લોકોના જીવ જોખમાય તેવી રીતે ફટાકડા ફોડતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. વીડિયો બાદ પોલીસે બંને યુવાનની અટકાયત કરી છે. પોલીસે કાયદાનું ભાન કરાવતા સોશિયલ મીડિયામાં માફી માંગતો વીડિયો મૂક્યો. યુવક ચાલુ કારમાં ફટાકડા ફોડી રહ્યો હતો. ચાલુ કારમાં ફટાકડા ફોડી રોડ ઉપર ગમે ત્યાં ફેંકતો હતો.
દિવાળીના દિવસે રાત્રે અમે બધા મિત્રો અમારી ગાડી લઈને રાજનગર ચોકથી એસ્ટન ચોક બાજુ જતા હતા, ત્યારે લક્ષ્મીનગર પાસે અમે અમારી કારમાંથી સુતળી બોમ્બ સળગાવીને બહાર જાહેર માર્ગ ઉપર ફેંક્યા હતા અને વીડિયો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરેલ હતો. તેથી પોલીસે અમારી કાયદેસરની કાર્યવાહી કરી છે. આવું આવું કૃત્ય બીજી વાર કોઈ ન કરતા એની અમે માફી માંગી.